નમસ્કાર. તારીખ 18/7/2024ના રોજ હળવદ રોટરી ક્લબની 10મી પદગ્રહણ સમારોહ યોજાયો, જેમાં ઇન્સ્ટોલિંગ ઓફિસર રોટરી 3060ના ગવર્નર શ્રી તુષારભાઈ શાહ અને ચીફ ગેસ્ટ તરીકે હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી તુષારભાઈ ચાલોરિયા ઉપસ્થિત રહ્યા હતા. હળવદની વિવિધ સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ, આગેવાનો, પત્રકાર મિત્રો, વેપારી મિત્રો અને આમંત્રિત મહેમાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવ્યો હતો. ધ્રાંગધ્રા rotary club, Morbi rotary club, Wadhwan metro, Wadhwan city, Surendranagar rotary ક્લબના president, secretary અને સભ્યોની ખાસ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમની શુભ શરૂઆત રોટરી ક્લબના પ્રોટોકોલ મીટિંગ કોલ ટુ ઓર્ડરથી શરૂ થઈ આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી થઈ હતી. રોટરીયન સુરેશભાઈ પટેલ દ્વારા તમામ આમંત્રિતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગત વર્ષના પ્રેસિડેન્ટ રોટરીયન ડોક્ટર હર્ષદભાઈ લોરિયા દ્વારા ગત વર્ષે કરેલા રોટરી ક્લબ ઓફ હળવદના પ્રોજેક્ટનું વિવરણ તથા વિગતવાર રિપોર્ટ આપવામાં આવ્યો. રોટરી 3060ના ગવર્નર શ્રી તુષારભાઈ શાહ દ્વારા વર્ષ 2024-25ના પ્રેસિડેન્ટ શ્રી રોહિતભાઈ મેંઢા અને સેક્રેટરી શ્રી મનીષભાઈ દથરિયાને શપથ લેવડાવી તથા રોટરી ક્લબની સાત club RCC Halvad, RCC Tikar, Rotary club, Inner Wheel club, Interact club અને અર્લિયર ક્લબના નવા પ્રેસિડેન્ટ અને સેક્રેટરીને શપથ લેવડાવી તેમની નિમણૂક કરવામાં આવી. પ્રેસિડેન્ટ શ્રી રોહિતભાઈ મેંઢા દ્વારા આગામી વર્ષના વિવિધ પ્રોજેક્ટ વિશેનું વિઝન આપવામાં આવ્યું. ચીફ ગેસ્ટ શ્રી તુષારભાઈ ચાલોરિયા દ્વારા આવનારા ભવિષ્યમાં રોટરી ક્લબ સાથે સહભાગી થઈ વિવિધ સેવા અને સ્વચ્છતાના પ્રોજેક્ટ કરવાની ઈચ્છા પ્રગટ કરી. સાથોસાથ રોટરીના કાર્યોથી પ્રભાવિત થઈ રોટરી ક્લબ ઓફ હળવદમાં જોડાયા. રોટરી 3060ના ગવર્નર શ્રી તુષારભાઈ શાહ દ્વારા રોટરી શું છે, રોટરીમાં કેમ જોડાવું અને ક્લબના સભ્યોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રોટરી ક્લબ ઓફ હળવદના તમામ પાસ્ટ પ્રેસિડેન્ટ અને સેક્રેટરી અને સભ્યો તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવ્યો હતો. હળવદ લક્ષ્મીનારાયણ મંદિરના મહંત શ્રી દીપકદાસજી મહારાજની વિશેષ ઉપસ્થિતિએ કાર્યક્રમમાં ઉર્જા વધારી હતી. સમગ્ર કાર્યક્રમના ઇવેન્ટ મેનેજર રોટરીયન રીતેશભાઈ કારિયા અને રોટરીયન અંકિતભાઈ લખતરિયા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન રોટરીયન પ્રતિકભાઈ પાઠક અને રોટરીયન ગજેન્દ્રભાઈ મોરડિયાએ કર્યું હતું.
નમસ્કાર. આજ રોજ હળવદ રોટરી ક્લબનો 10મો પદગ્રહણ સમારંભ છે, જેની અંદર આ વર્ષમાં વર્ષ 2024-25માં પ્રમુખ પદની જવાબદારી મને સોંપવામાં આવેલી છે. આ જવાબદારી કે એક તક છે અમારા માટે, અમે સમાજની સારી રીતે સેવા કરી શકીએ.
રોટરી ક્લબ ઓફ Halvad already 18થી 19 project, permanent project કરી રહી છે. એ બધા પ્રોજેક્ટો અમે આગળ ધપાવતા સમાજની સેવા કરી શકીએ એના માટે સ્વચ્છતા ઉપર ટોયલેટ બ્લોક, મિયાવાકી જંગલ રૂપી પ્રોજેક્ટથી પર્યાવરણ વગેરેની અમે સમાજની સેવા કરવા માટે તત્પર છીએ. રોટરીની ટીમ હંમેશા સમાજની સેવા માટે તત્પર હોય છે. રોટરી ક્લબ ઓફ હળવદની ટીમનો અમને હંમેશા સપોર્ટ રહ્યો છે અને આગળ પણ રહેશે. પત્રકાર મિત્રો, સામાજિક સંસ્થાઓ, બધાને સાથે રાખીને અમે આ વખતે કામ કરી રહ્યા છીએ અને દર વખતે કરી રહ્યા છીએ. એ રીતે આ વર્ષે પણ અમે બધાને સાથે રહીને જ કામ કરશું. ત્રણ પ્રોજેક્ટ વિચારેલા છે. ખાસ તો મિયાવાકી જંગલ બનાવવાનું છે, ટોયલેટ બ્લોક બનાવવાના છે અને સ્વચ્છતા ઉપર અમે કામ કરવાના છે.